બીજેપી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પહોંચ્યા nadiad. nadiadમાં આવેલા સંગાત પાર્ટી પ્લોટ ખાતે બુથ કાર્યકરો સાથે સંવાદ કાર્યક્રમ યોજ્યો. kheda લોકસભાની 7 વિધાનસભાના બુથ પ્રમુખોનું સંમેલન મળ્યું. આ સંમેલનમાં ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી આર પાટીલ, પ્રદેશમાંથી નરહરી અમીન, ગોરધનભાઈ ઝડફિયા, જયેન્દ્રસિંહ ચૌહાણ, kheda Lok Sabha ઉમેદવાર દેવસિંહ ચૌહાણ અને 7 વિધાનસભાના ધારાસભ્યો સાથે જિલ્લા પ્રમુખ હાજર રહ્યા હતા. 400 પાર સીટોના આંકને સાકાર કરવા સૌ બુથ પ્રમુખો સહિત કાર્યકરોને અપીલ કરવામાં આવી હતી.
nadiadમાં આજે બૂથ લેવલના પ્રમુખોનું, હોદ્દેદારોનું એક સંમેલન છે અને પાટીલ સાહેબ આવવાના છે. આ શું ઉદ્દેશ છે અને પાર્ટીનો કઈ વ્યૂહરચના છે?
અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રીમાન સી આર પાટીલનો મંત્ર છે કે બૂથ પર તમારું તંત્ર મજબૂત હોવું જોઈએ. એના ભાગરૂપે kheda લોકસભામાં બંને જિલ્લાના, એટલે ખેડાની 5 વિધાનસભા અને અમદાવાદની 2 વિધાનસભાથી kheda લોકસભાની સાથે સાત વિધાનસભાના 2035 બૂથના પ્રમુખોનું આજે અહીં nadiad ખાતે સંમેલન છે. અમારા બૂથ પ્રમુખો તેના બૂથ નંબર અને ઓળખ કાર્ડ સાથે આ બેઠકમાં હાજર છે અને સૌ પોતાના બૂથમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે, જીતાડવા માટે ઉત્સુક છે. આજની બેઠકમાં કાર્યકર્તાઓ પાટીલ સાહેબનું માર્ગદર્શન મેળવવા માટે પણ ખૂબ જ ઉત્સાહમાં છે.
ખાસ કરીને શું આજે ઉદ્દેશ્યને શું કયા સબ્જેક્ટ પર ખાસ ચર્ચા કરવામાં આવશે?
બૂથ પર ભારતીય જનતા પાર્ટીના સરકારના લાભાર્થીઓનો સંપર્ક કરવો, મતદારોનો સંપર્ક કરવો અને એ લોકોનું મતદાન વધુમાં વધુ સરકાર તરફી થાય, નરેન્દ્રભાઈ ત્રીજી વખત બહુમતીથી વડાપ્રધાન બને, 400 પારનું સૂત્ર અમારું સફળ થાય અને દેશના આગામી વર્ષમાં આમૂલ પરિવર્તન આવે એના પાયાના રૂપની આ મિટિંગ છે.
ખાસ કરીને સક્રિય વર્સિસ સક્રિય, આ વખતે જે ઉમેદવાર છે તે કોંગ્રેસ.
ભારત માતા કી.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા Facebook page, Instagram, YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.